નમસ્કાર દોસ્તો, આજે આપણે આપણી જે બ્યુટી લુક પ્રોડક્ટ છે, આપણી ટીમેક્સમાં ઘણી બધી પ્રોડક્ટ છે, ઘણી બધી બીમારીઓ માટે છે, એમાંથી વજન ઘટાડવા માટેની આપણી સૌથી જબરદસ્ત પ્રોડક્ટ બ્યુટી લુક, એના વિશે વાત કરવાના છીએ. આ પ્રોડક્ટ આપણી સાથે એક બેન છે જે જોડાયેલા છે, જેમને યુઝ કરી હતી અને બહુ સારા રિઝલ્ટ એમને મળ્યા છે, તો એમના વિશે આપણે વાત કરીશું. કૈલાસબેન, તમે આ પ્રોડક્ટ ક્યારે યુઝ કરવાની શરૂ કરી?
6 મંથ પહેલાં.
6 મહિના પહેલા. અને જ્યારે તમે યુઝ કરી ત્યારે તમારો વેટ કેટલું હતું સ્ટાર્ટ કર્યું ત્યારે?
જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ત્યારે મારું વેટ 81 હતું.
તો તમને કોઈ રિઝલ્ટ મળ્યું, ફાયદો થયો આનાથી?
હા સર, મારું 3 મંથમાં મારું 13 કેજી વજન ઘટ્યું.
3 મહિનામાં 13 કિલો વજન ઘટ્યું છે તમારું.
13 કેજી.
બહુ સરસ. તો મેડમ, તમને આના વિશે જાણકારી કઈ રીતે મળી હતી?
મેં સર અહીંયા ટીમાક્સમાં જોઈન થઈ પછી આ મેં બીજા ઘણા લોકોના પણ મેં જો જાણ્યું કે બ્યુટી લુકથી વજન ઉતરે છે એમ, તો એ લોકો પાસેથી મેં માહિતી લીધી, પછી મેં બ્યુટી લુક ચાલુ કર્યું, તો મારું 3 મંથની અંદર 13 કેજી વજન ઘટ્યું.
બહુ સરસ. તમે ટીમેક્સમાં મતલબ એઝ અ ડિસ્ટ્રીબ્યુટર કામ બી કરી રહ્યા છો,
હા, જોઈનિંગ પણ છું.
બરાબર? તો બીજા લોકોને બી તમે આ પ્રોડક્ટ આપો છો, તો એમને બહુ બધાને આપી છે, તો એમને કોઈ રિઝલ્ટ મળે છે એમને?
હા સર, બહુ બધાને આપી. હા સર, એમને પણ વેઇટ ઓછું થાય છે, પછી ઘૂંટણના દુખાવા, શરીરના કોઈ પણ પ્રોબ્લેમ, જે પગમાં ઝંઝનાટી થતી હતી, આ તે એ બધામાં બહુ મસ્ત રિઝલ્ટ મળે છે અને પોતે મને પણ મળ્યા છે સર.
હા, યસ. શું વાત છે, બહુ સરસ.
હા, મને બેસી જ પણ નહોતું શકાતું સર પાલટી વાળીને, તો હું કમ્પ્લીટ બેસી શકું છું 2-3 ઘંટા એક કમ્પ્લીટ.
દોસ્તો, ઓબેસિટી એક એવી પ્રોબ્લેમ છે, એવું નથી કે તમારું વેટ ગેઇન છે, વધારે છે તો આપણા ફોટા સારા નહીં આવે, આપણે આપણા મનપસંદ કપડાં નહીં પહેરી શકીએ, પણ એ ઘણી બધી બીમારીઓ બી સાથે લઈને આવે છે, જેમાંથી ઘૂંટણનો દુખાવો થઈ ગયો, ગેસ છે, એસિડિટી છે, બ્લડ પ્રેશરની સમસ્યા છે, એવી ઘણી બધી પ્રોબ્લેમ સાથે લઈને આવે છે. અને આપણી આ જે પ્રોડક્ટ છે યુઝ કરવાથી તમને બાકી બધા ડિસીઝમાં બી સારો બેનિફિટ થાય છે, જે આપણને કૈલાસબેનથી જાણવા મળ્યું છે. મેડમ, તમે આ બંધ કરી દીધી પ્રોડક્ટ કે હજુ ચાલુ છે? તમે 3 મહિના યુઝ કરી પછી
હા સર, 3 મંથ યુઝ કરી પછી અત્યારે બંધ છે મારી.
તો ફરીથી તમારું વજન વધી ગયું એવું કંઈ?
ના સર,
કેમ કે ઘણા બધા લોકોનું એવું આવે છે કે આ હું બંધ કરીશ તો ફરી મારું વજન પહેલા જેવું થઈ જશે.
ના ના સર, નથી વધતું વેઇટ.
નથી વધતું. તો તમે એના જોડે અત્યારે કંઈ બહુ બધું ફોલો કરો છો કે કંઈ ડાયટ કે અત્યારે તમારી જીમ ચાલુ છે?
ના, એવું કંઈ ફોલો નથી કરી, ખાલી નોર્મલ.
રેગ્યુલર તમારું જે લાઈફસ્ટાઈલ હોય એ જ છે, અને તો બી તમારું અત્યારે વેઇટ એક મેન્ટેન છે, સસ્ટેન છે.
હા, બસ જે નોર્મલ વર્કઆઉટ લાઈફસ્ટાઈલ તે જ છે, એટલું ને એટલું છે.
સો બહુ સરસ. કૈલાસબેન, તમારો ખૂબ ખૂબ આભાર અમારા દર્શકોને ટાઈમ આપવા બદલ, તમારા રિવ્યુઝ આપવા બદલ. Thank you so much.
હા, thank.